અરે આ તો પીજો મોટા મોટા.
જોતું નહીં લાલભા.
અરે
લે બિસ્કુટ ખા, બિસ્કુટ ખા, તાકાત લગા લે.
બિસ્કુટ લાયા?
ઓવા લે. રાખ રાખ. વળી જા, બિસ્કુટ ખાજો મારો.
માં ફળે જઈ રહ્યા.
તું પેલા પૈસા ઉગાડ્યા હતા?
માં ફળે જઈ. તને નતું કીધું હું? ના આલવાના પૈસા.
પૈસા આલ્યા તો હું કાતું પૈસા છે મારા.
માર કન નહીં તો હું તો ના આલું.
લે મસાલો ખાઈને પણ જાય હેડ. એ દુકાન આવી જશે. આ લીપ લીપ લીપ.
બેઠા ના બા થાય લે સુડી જા. નહીં લીપ. ઓ બે બે. અરે આ મૂર્ખો મરે છે હમણાં.
મસાલો દુકાનથી મસાલો દાવ મસાલો બસ પૈસા નું ભરે લે.
લા, પૈસા લાવ.
અહીં પૈસા પડી ગયા.
મારે એકલાનો મસાલો લેવાનો.
બે આવશે, બે આવશે હો બે.
બે હશી.
ઓ ભાઈ કે બે આવજો મસાલા.
બે મસાલા. તાન. બે જ આલે પાછું. બે આલે તો મારું વચ્ચે એક જ મળે. એક બીજો મસાલો એક જ આલે છે, બીજો લેવાનો. લે, પેલા પીળો કઈ લાવતો નહીં.
લા હું દોડો બનાવે.
પોતના બે મસાલા.
આલા પોસા બી આવું છે, ખબર તમને ખબર નહીં.
બે છે બે.
લે હું બનાવું તને ના બનાવું.
બે મારા હપ્તા બે થઈ ગયા છે અને પૈસા નહીં, શું કરવાનું?
અરે પછી ખાવું પૈસા ના આવી મજૂરી તો.
મારા જોડે એક આઈડિયા છે પણ.
તો બોલો.
તો કમ્પ્લીટ સર આઈડિયા
અલ્યા મૂર્ખા આવું ના કરાય.
ચાલે છે.
એના કે તારે રૂ આવવા જતો રહ્યો હારું.
પણ રૂમો ઠાર પડે છે વધારે હું તો.
એમાં મજૂરી થાય ના. પેલા શંકરે ભેંસો લેજો.
હે.
હા બરોબર ભેંસ ઓળે બરોબર સાડી દેવાની.
પણ લે હે ચોરી થાય પણ
એ તો ગમે કોક લઈ લે.
ડાયરેક્ટ વેચમાં આવે.
હાવ ડાયરેક્ટ ચાલ
હે લે લે નકરો મોળો મોળો થાય પણ
તું આખો દા હું ડગ ડગ કર દારૂ ઉતરી ગઈ મત સામે. આ કોણ છે?
હું તો વધારે પી ગયો.
આ દીસ કયા છે કોણ છે?
આ દારૂડિયો જોવો કે જોવા દારૂ
મા દોસ્તાને છે મળ્યો.
ઓલો ઓલો મેલો ખરા કોણ એક આલ દેજો પોટલે.
હું કોણ છું ખબર છે?
સરપંચ સરપંચ સભ્યતાથી વાત કરે, ખબર જ નહીં પડતી તને તો યાર.
અરે હા આપણો વાગણ તો સરપંચ.
આ
તાણે
અરે આ હું ભૂલી ગયો યાર સરપંચ ભાઈ, સોરી સોરી, રામ રામ.
દારૂડિયાને તરાસ જ નહીં જતો દાળન રાતી એ. હા, જઈને ઊંઘી જાઓ તારે એમ.
માફી માંગ.
હા ભૂલ થઈ જશે, માફ કરી દેજો.
હા હા, ઊંઘી જાઓ તારે.
Sorry sorry.
આમ ખબર પડી જાય શેક પડે લેન ફટોફટ નકર પાછું દારૂ પેલા બરોબર હતો ને નશો પડે ઉતરી ના જાય.
હેજી આ હારું વસી પીના શું હતો? મસ્ત નતો?
તો મસ્ત હતો.
મસ્ત આવ્યો તો.
પૈસા ઓછા હતા એટલે પીવાની મજા ના આવી.
તાણ મસ્ત આવે.
આ ભેના કેટલા મળશે?
આ બે ના 75 રૂપિયા મળે છે. આ તો બે નહીં, આ તો પેલા શંકરી છે, શંકરી.
અવાજ ધીમો રાખજે પણ.
ઉઈ જશે જોજો, ઉઈ જશે.
બોલતા નહીં પાછું.
બે સોળો.
ભેંસે થાય છે પણ.
આ રી સોળ છે, સોળ.
પેલી સાઈડ નહીં ભેંસ.
હુઈરા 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 હુઈરા.
બોલવા બોલવા.
ના, ઓનમાર ઓન મેલો. બે સોળ લઈને જાય, પછી વળતા લેતો મારે છે ને
પણ આ રેલી જતા હમું હતું.
લેન તો આપણો બે જાહો તો દોડે જ તો જતી રે.
એ એ આ ડોશી છે ને રેલું બહુ ગમે છે, લીધું છે.
આ રેલું લઈ જાવ.
તાણ
બીજી વાત છે ઉપર સોળો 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 સોળો.
જો કાલે વન દૂધ આલે ને રેલું ની એટલે
એ સોળો કે થાય સોળો હડે. પણ હવે જાવું છે ને હડે.
ફળકે છે.
હો પડો કીધે અને હું સુકીને લઈને જાઉં આપણે.
પકડાવ છે હું લેતો જડ, હું ખોખું લેતા આવું. લે, આગળ દો જડ.
લે તો પકડો.
તમે ત્યાં બી હો છો આ રેલા તો. અરે
પકડ પકડ. આ પકડ દે, પકડ દે.
તું વગર.
આવ ટેકને જતો અંદર. અરે અરે, છોકરી.
કેટલા વાગ્યા છે? 5:30 છે. છોકરાઓ, એ છોકરા,
આજે મને ઊંઘવા દેજો.
ઈ ઊંઘવું નહીં આપણે. તું ઘેર જઈને સામે ના આવું તને.
એ જાઉં છું મોડે.
કેટલા વાગે છે?
એ જાઉં છું 10 વાગે.
10 વાગે તો દાડો ઉગી જાય છે આપણે, ખબર છે કે શિયાળાનો તો
જાઉં છું મોડે.
5:30 છે. 100 વાગે સામે લઈને આવજે.
હા.
અને હું રેલું બેલું છોડું અને ગાયો બાયો દોઈ ઘાલું છું.
હા.
તો વહેલો આવજે થોડો, એટલે ટીકલો હવરાવા પડે, દૂધ ભરા જવાનું છે આપણે.
હા.
ના આપણે તો ડેરી બંધ કરી નાખે પાછો મંત્રી તો વહેલા ડેરી બંધ કરી નાખે.
હા.
વહેલું બેલું થોડું હેઠ ચંપલ થપાઈ ગયું છે. અરે આ રેલું, અરે આ રેલું શું છે? રેલું શું છે? રેલું શું નાખી ગયું? છોકરાઓ, છોકરા,
હા.
રેલું જ નહીં તો તાણ તાર પેલું વાલું રેલું
હા. મારું લે.
રેલું શું છે તમારું? તજ ના લીધો તવી જ બાજુ તું કા લે હેડ બતાવ હેડ. રેલું જ નહીં તો આ રેલું શું? છોકરા, તું પેલા ઠેસરમાં તો છે, ઠેસરમાં તો એમાં બૂમ પાડ.
હા.
રેલું શું ના
હા શંકાભાઈ, ભાઈ શું કરો છો વેલા વેલા?
હા અમૃતભાઈ, તો દેના.
હા ભાગ્ય મોટર તો બગડી છે, ચાલુ કરાવજો.
જો મોટર ચાલુ કરતા નહીં આવડતી તાનો આ ભાજ્યો સાંધો રાખે તે હું આવડે તાનો.
આવડતી જ નહીં હજી ભાગ્ય ચાલ ન રાખ્યો છે. વહેલા વહેલા ચાલુ કરવા જઈ પડે તો એવા શું કરો છો વહેલા વહેલા?
આ રેલું ખોવાઈ ગયું છે કે તો ના ગયું છે?
સવારે રેલું ખોવાઈ ગયું,
રેલું ખોવાઈ ગયું છે મારું ના, ગાયનું રેલું,
ગાયનું રેલું ખોવાઈ ગયું કે
કાકા, આ ખેતરમાં નહીં.
ગાયનું રેલું. ખેતરમાં નહીં, ખેતરમાં કદાચ એમ પહેરી ગયું ટાઢનું.
ઠેસરમાં રેલું વે વળી ઠેસરમાં બેસતું હોય તો આપણે ગામમાં દારૂ ઘણા જઈએ છે. હમણાં સવારે જ ઘણો બે હોતા
તાર ભાત જાનું કોક 10,000 રૂપિયા લૂંટાઈ ગયા તા, લૂંટાઈ ગયા તા.
ઓહો, થઈ ગયા.
મને ફોન કર્યો તો એક ભાઈને, ચોરીઓ જબર થઈ પણ તે શું નીકળે છે?
આમ ઘણી ચોરી હતી, દારૂડિયા ઘણી ચોરી કરે છે. હું અમે ક્યાં જતો દાતન બાતન કરું,
લાઈટ તો જતી રહી. હા,
હવે આમ જઈ લાવી દઉં.
હા, રેલું ખોવાઈ ગયું છે, આમ કોક કરવું પડે.
એટલે દારૂડિયાને જ લઈ ગયા છે.
આપણા ગામમાં કેટલા દારૂ યાર?
બે જ દારૂડિયા છે ખતરનાક, બે જ એ જ ચોરી કરે છે.
મેન મેન બેસ છે. પેલો પેલો મને તો કોક નોમ યાદ છે, મંગા જેવું કોક નોમ યાદ છે મને.
એ બે રાતે અમુક જ આવતા પાછા કુવામાં તાણે.
કોઈ તો ના આવતા એ વાનું પર છે એક લાગે મને.
અરે પછી દાંત સાબ આપીને પછી આવીએ પાછા બધા.
પણ સાસ ઉકાળો છે પીવાનો, રેલું ચોરી ગયા છે ને.
આજનો દાડો ઉકાળ પી લે, હું દાંતન તો કરવું પડે કે મારે.
દાતન તો કરવું પણ વાત સાચી છે. લે હેડો તને તે જો આ મેં કોક કરીએ, હેડો તાન.
હા હું આવું એટલામાં પછી જઈએ પછી આપણી દારૂ
હા હેડો, એનો તોડી જ કરા પણ મેં કાં તો મેળ જ ના આવે નહીં. પેલો 20 લીટર દૂધ આલે છે ગાય, ખબર છે ને?
હા.
આને આમ દૂધ તો ફેલ ગયું આ એક ટંક. લે હેડ તાન, આમ શું કર્યું, કોક કર્યું. શું કરવાનું છે મારે તો?
અમુક કાળો સાથી હો પણ વાપર
ઉકાળો આમ તો મને તો દૂધાળો, અરે ઉકાળો તો ભાવતો જ નહીં મને તો.
મને.
એટલે તું કાળો પડી ગયો થોડો, કાળો પીવાનું
રોમ રોમ ભાઈઓ.
બે
દારૂ તો વહેલા વહેલા પકડવા પડશે.
બે વડે દારૂ શું કરશું આપણે કે વહેલા પકડા હમ શું કરીશું આપણે?
અત્યારમાં વહેલા જ પકડાઈએ રાત. અત્યારે એ જ જવું પડે તારે.
તારે ઘર જોઈ છે ને?
ઘર તો જોઈ તો આમ ખૂણામાં છે પકડો,
ઝૂંપડી કરેલી છે ને?
ઝૂંપડી કરી છે
હું યાદ લેવા જતો બોકરા તે જોયું તું.
એ અત્યારમાં ઘેર જોવા મળશે.
અત્યારે મને ખાવા વહેલા વહેલા પીવા ના જાવ હારા, મને ખબર છે મને.
વહેલા વહેલા પીવા જતા રહે, વહેલું લઈ ગયા કે વેચીને પીવા જતા રહે.
તમે પીવા છો ને પીતા?
ના, બંધ કરી દીધું.
આ રાય ભાઈ દારૂ પીવું છે નહીં પીતા?
એ રહે છે ને સોને સોને પીવું છે.
સોનો સોનો છે એ આમ બૈરું છે કે નહીં?
મારા ભારત નહીં કીધા મેં કાઢી મેલી ચાલ નહીં
હા, શું કે બૈરું કાઢાતું? હા,
અરે ભાઈ, શું કરવાનું? એક જપતું જ નતું બૈરું.
હું જપતું નતું,
પીને આવીએ એટલે હાળું મારતું જ બૈરું.
પીવાનું જોર રાખી તાનો બૈરું મારતું તો
બૈરું જબર મારતું રૂ કાઢી મેલી.
તાણ.
લે લે બૈરા મારકાન લઈને આવીએ કે હું બે ત્રણ થાપો મેલો ને.
અરે પણ જતું જ રહેશે ને બૈરું.
ખરું કાઢી મેલી છે.
કોણ છે આ ગામનું બૈરું છે તે?
કોમ જ ના કરતું આદિવાસી નજી.
ઓહો, આદિવાસી લાવ. હું હમણાં મને કયો પટેલ લાવી આલે, હું પટલા નહીં.
અરે પણ પૈસા જ નહીં પટેલ લાવવાના, દારૂ પટી જાય.
આ શેઠ નહીં બેઠો તમારે?
એટલે શેઠ આળો આપતો જ નહીં પૈસા.
શેઠ આપતો જ નહીં.
બધા ના લે, આ તો પી જતો હોય.
તો કાઠું કમ છે તારે બેવાનું, મારે શું કેવું તમારે?
બૈરા બે બૈરું બે હેતરમાં લડા લડા કરી દો એટલે કાઢી મેલી.
હું આપણે શું કરશું કે જવું શકે નહીં જવું?
જણો આવો જઈએ.
જવું તો પડશે જ. ઉકાળો તો આમાં તો તમે ચા નહીં પીધો.
ઈ જ જવું પડે. જટા રહ્યો નહીં.
હેડ છોકરા, ના તો વાત પણ
તું જાન તારા ઘેર.
હું દે તો હું
બરોબર
ચોર ના ઘેર છે, ચોર વળી આયા છે. અમાર ઘેર તો કોઈ નહીં દેખાડાય.
અમે ચોરી કરીને લાવીએ છીએ ને હું તારી આપણે ચોરી કરતા હોય.
તાણા અમે મચ્છી મચ્છી ચોરી કરીએ છીએ.
કમ્પ્લેટ બોલી ગયા યાર.
કમ્પ્લીટ બોલી પગલે વાળવાનું વાનું. દારૂ બંધ છે ને, દારૂ બંધ થાય છે અંદર.
ઓ પોલીસ વેન તો અમે બીવાતા નહીં પાછા.
હોમરે જો લે, હું બે થાપો મેલું કોણ તે ભૂસા ભૂસા
એ ઉભરે બંધા.
ભૂસા લે, એ ભૂસા.
તું માણસો હું લેવા આવડે છે?
આ ચાલ, આ માણસો આ કોણ છે?
અરે આ તો બોન જ નહીં ને.
છોકરા બધા કોણ?
આ તો પોલીસ વાળા નહીં કે
ઓ વાંધો નહીં, ઓળખો છો? આપણે દુકાન ભેગા થયા હતા.
આ તારા મસાલા વાળા નહીં.
સરપંચ તો નેળો તો આગળ ઢોઈ.
તો આ તો સરપંચ છે.
તો 50,000 રૂપિયા આલી આલીને તો
રોમ રોમ સરપંચ.
આવો આવો સરપંચ,
વોટ લીધો હતી ઓની.
ઓટો બધો મું લાય તો પૂછો.
રામ રામ. આ કોણ છે? ઓ ના ઓ વાહ,
રોમ રોમ નહીં કરવાનું, એમ રોમ રોમ કરો થોડા છીએ.
પેલી સોઈ નહીં લાવે બે એના એ કે એ અડા છે રે.
વાત ના કરતો, વાત ના કરતો એ બધી.
ઓહો, અને આ કોણ ભાઈ?
આધે
રામ રામ
આધે એ તો ભજન શું કે એ તો આમંત્રણ આલવા આયા હતા.
રામ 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 તો કરવા દે
ફોન છે ને દારૂ યાર હું એ કરે વોટ લેવા.
હવે તો કતા ને અને ચોરી તો મારી જ કરી.
પણ આ ચોર હતા એ ખબર નથી અમને.
કે ઓ
હવે ભલા મને
ગમે તે કરું પણ વાત ના કર. આપણે વાત બીજી કરવાની.
બે આપણે વાત કરી.
રામ રામ બે હો, બે બે.
બે બે.
કાલે તો શું હતા છે?
હા,
હા, કાલે ભજન હતો કે ઈ કણ જતા ભજનો.
કાલે શું હતા?
એ ના, કાલ અમે બે ચોરી કરવા.
બે ચોરી કરવા
અરે બોલવાનું માફ રાખ, બોલવાનું ઈમ ના, ઈમ ના તું
બે ચોરી કરે ફાઇનલ થઈ ગયું.
એમ ના કીધું, કાલ અમે
આપણે બે ચોરી થઈ ગઈ.
અમે જતા હતા અને એક ભેંસ ઉઠી જાય છે, બંધી જતા હતા પછી ભેંસ ઓરી જાય છે.
બંજીન જતા.
મને તો શું
અરે
તાર બે ચોરી થઈ વહેલું ચોરી છે.
મારે તો આવડું 1.5 વર્ષનું રહેલું હતું લે.
તારા તો બે કઈ છે ને.
ઓ એ તો રેલું તમે સોરી ગયા હતા.
અલ્યા,
અમે ભૂલી ગયો યાર.
અરે શું રેલવે ચોરી?
તું શું કહીશ? એટલે ના, બે કે બે કે બે
બે ચોરી
જે પેલી બંધી ના છે મેં વળી,
બે બંજી લે ઓય,
મને તો સોર તો આ બેટ લાગે.
ચોર તો આ જ છે.
ઘોડો થઈ જશે ને. હું કે કે કર રાખો દાડો.
પણ તું એ વધારે પાવે તો પછી રેલું રેલું જ થઈ જાય મારે.
હા, બોલવા
તાર પીવો છે એ રેલવે ચોરી લાગે.
નહીં પીવું આપણે, નહીં પીવું. 5 રૂપિયા બિસ્કીટ ખવડાવે પણ પીતો ના.
મફત નો મળે તો પીવા દે કે
અરે પણ
એ
પીતા
પીવું
તારા દારૂ ચેલો પીવો?
થઈ.
હવે 10 થેલી આલી, 10 થેલી.
પીએ કે
હું તો થોડું કોમ જઈને આવતા. હા.
ના, બે બે હતા એ.
નહીં જા.
વહેલું લાયા હતા ને તને.
રેલું રેલું નતો લાય.
અલ્યા, અરે હળો પી જવાનો છે.
પેલી છે ને બે બંધ જતા રહ્યા. કોકની ભેંસ છૂટી જાય છે ને તે પકડવા જ નથી જાય છે ને.
હા, તું માનતા નહીં.
તમે હા શું બોલશો તો 10,000 રૂપિયા આલવામાં આવશે.
10,000
હા.
તો
તે કીધું ખરું હોય પેલા ને શું નામ આપડે એની બે બંધ જીંજા તમે.
હા, બરોબર કે.
મોનતા જ નહીં, સુરતા જ લાગે પણ મોનતા જ નહીં.
લે, તને 20,000 રૂપિયા ના લી પેલો ની એટલે તે કહી દે.
હું થોડું 5 મિનિટ બહાર જઈને આવું.
ના ના, તે બે બે.
જા જવા દે, કોમ છે, જા જા.
ના, 5 મિનિટ, 5 મિનિટ.
હા જો.
હા.
કોમ, હા આવો.
કેવું છું પણ હું રેલું નતો લાય, હું પેલી બે બંધ જીને આવ્યો હતો.
આ તો એકની એક વાત કરે છે, બે બની ના બે.
તમારા પૈસા લેવા છે કેટલા એમ કે મને?
લેવા તો કોઈ નહીં, હું ખાલી બે બંધ જીને આવ્યો હતો.
આ મોનતા જ નહીં યાર તમને.
29 રૂપિયા લે છે.
હા,
પણ પોટલી તો 20 ની આવે છે.
10 ઠીલ્લું ના યાર.
મેલો શું થઈ જશે.
પણ હું તો બે બંધ જીને આવ્યો હતો.
આ શું બોલશે તો સારી વાત.
પણ હવે છોડીને આવ્યા પછી હાથે કરીને બોલાય બોલાય કરો.
અને જો વચ્ચે રેલું નીકળ્યો તો સોતરો પડી જતા હોય.
જેલમાં.
જેલમાં ના, મારા હાથની માર ખાઈને લાલ ગુમ થઈ જાય.
જેલમાં.
પેલો પણ જતો રહેશે ને.
એ તો આવે છે, એ તો આવે છે.
ફોન કરું પોલીસને.
ફોન કરો પોલીસ ને.
પોલીસને ફોન કરું. પોલીસને ફોન કરું.
ના, પેલો મારા ભાઈ બંધ કરજો. એ રેલું લેવા જશે.
ઈ નંબર અમે દે.
એ રેલું લ્યા નહીં ગયો.
અરે રેલું તો પેલી બે બંધ વાગ્યો છે.
મોની જાય.
હા હા.
રેલું તો આના કાંઈ છે.
બે બંધ વાગ્યો છે.
રેલું હું કાંઈ યાદ કરી કે
તમે ફોન કરવાનો, હું રેલું બતાવી દઉં તમારે.
આ મારે કેસ કરવો છે.
ના, રેલું લઈ લે બસ કરીએ છે, રેલું લઈને બસ કરીએ હવે.
પણ હું રેલું બતાવું છું પણ
એવું કરું. રેલું બતાવ હડો.
લે રેલું બધા.
હડો ભીખા, રેલું બતાવ.
ચપ્પલ શું છે? ચપ્પલ બરોબર. રેલું તો આપણે તો આવું અડીને બસ જેલું છે.
દારૂડિયોને ચપ્પલ હોય.
આ છોકરીનો મોજો પડી ગયો તો શહેરમાં આવે.
આ તો મારા મિત્ર, આ જો મારા મિત્ર રેલું લઈને આવતો જ હતો તાર.
અલ્યા ઓય ઓય મૂર્ખા, અરે હું રેલું લઈને જતો ને તો તું એ શું બધું અવળું કરી નાખ્યું? આમ પટી પોલીસ કેસ, પોલીસ કેસ.
એ પેલો પોલીસ કેસ થાય ને, પોલીસ ની માર છે પડે ખબર છે પછી.
લ્યો, એટલે તારે રેલું પકડો.
રેલું પકડો, રેલું પકડો.
અમે જાય.
અરે જવા નહીં એ.
અરે જતા રહ્યા, જતા રહ્યા. પકડો પકડો.
લે, આ બાપડું રેલું બે દોડાથી સારે નહીં ખાધી. હું કરવાનું મારું? 20 લીટર દૂધ બાકી રહી ગયું, 40 લીટર દૂધ એને તો ખબર છે થાય છે. હે, બા.